રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા નક્ષત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વિન્ડેગર અને દાતાઓ સહયોગથી આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અને ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો પંચ્યાસીમું નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખનું ઓપરેશન કરી આપશે આંખને હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે દર્દીને રહેવા જમવા શુદ્ધ ઘીનો શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા ટીપા અને આપવામાં આવે છે જેમાં એકસો પચીસ જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવ્યા છે અને એકત્રીસ જેટલી દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા છે અને તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજા બાપા સહાયક અન્ન ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે આ તકે ભક્ત શ્રી તેજા બાપા નક્ષત્ર સહાયક મંડળ ટ્રસ્ટના પ્રમુખ આરકી કોયાણી અને સુરેશભાઈ વઘાસિયા અને તેજા બાપાની જગ્યાના કાર્યકરો દ્વારા આ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેવી કે સબવાહિની સેવા ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર તેમજ જન્માષ્ટમી ઉજવણી અન્નકોટના દર્શન તેમજ દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે તેમજ દરેક તહેવારની અહીંયા ઉજવણી કરવામાં આવે છે વિપુલ ધામેચા ઉપલેટા બોલ નામ મારું નામ રમેશચંદ્ર કાનજી ભાઈ કોયાણી હું ભક્ત સિંહ તેજાવાન ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટના પ્રમુખ તરીકે એની ફરજ બજાવું છું આજે અમારે બસો ને પંચ્યાસીમાં નેત્ર યજ્ઞ કેમ્પનું આયોજન હતું એમાં એકસો પચીસ દર્દીઓએ આંખું બતાવી અને એમાંથી એકત્રીસ દર્દીઓને વિના મૂલ્યે ઓપરેશન માટે લઈ જવામાં આવશે એ લોકો બધા અહીં જમાડી છીએ અમે અને ત્યાં બે દિવસ જમવા રહેવાની બધી વ્યવસ્થા છે અને શનિવારે પાછી ગાડી આવીને અહીં અંદર લોકોને મૂકી જાય છે આવી જ રીતની તેજાવની જગ્યાની અંદર અનેક પ્રવૃત્તિઓ ચાલી છે એમાં બે ટાઈમ અણક્ષેત્ર આલે છે સપવાઈની છે અને ભવનાથમાં અનક્ષેત્ર ચલાવી છે અમે શિવરાત્રીના દિવસે એમાં પચીસથી ત્રીસ હજાર માણસોનું જમણવાર અમે ત્યાં જઈને કરી છીએ અને આવી અનેક પ્રવૃત્તિઓ અમારે તેજાબાની જગ્યામાં ચાલે છે અને ગોઠણના કોમરના એવા કેમ્પ છે બંધ બુદ્ધિના બાળકોના કેમ્પ આવા અનેક કેમ્પ અમે અહીંયા કરીએ છીએ અને તેજાવાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચોવીસે કલાક ચાલુ હોય છે